ચૌદ હજારને મારી નાખ્યા. તો રાવણ મનમાં ધ્રુજી ગયો, ખરદૂષણ મારા જેવા એને મારે તો ભગવાન જ હોય, બીજું કોઈ ન હોય. તેને કો મારે બિનો ભગવંતા. કાંઈ વાંધો નહીં, રામ હશે તો પરમ ગતિ મળશે અને સામાન્ય કોઈ હશે તો એની સ્ત્રી હું લઈને આવતો રહીશ. તો મારીચને આશ્રમે આવ્યું. મારીચને કીધું હાલ મારા ભેરો, રામ આગળ જવું છે, સીતાનું હરણ કરવું છે. રામનું નામ લીધું ને તો મારીચ બોલો, રાવણ તે રામ જોયા છે કોઈ દી? મેં તો જોયા છે. વિશ્વામિત્રના યજ્ઞની રક્ષા કરવા આવ્યા તેથી તેર તેર વરના હતા અને ફણા વગરનું મને બાણ માર્યું તેદુનું અહીંયા પડ્યું છે. મારી ગતિ કીટ ભ્રંગ જેવી થઈ ગઈ છે. કોઈક રા બોલે મારો જીવ અધર વહી જાય છે, મ તો સાંભળી શકતો નથી. રાવણ તારા વંશમાં પાણી પાવવાળા નહીં રે, રામારે વેર કરીશ, કોઈ કોઈ નહીં બચે તારા કુળમાં. તો રાવણે તલવાર કાઢી મારી નાખો. મારી સમજી ગયો, જાવ તો રામ મારે, ન જાવ તો રાવણ મારે, મરવાનું તો પાકું જ છે. તો રાવણના હાથે મરવું એથી કરતા રામને હાથે મરવું સારું ને. મરવું તો છે તો રામના હાથે મરાય ને. તમને એક વાત કહું, હાય હાય કરી તોય મરવાના અને હરી હરી કરી તોય મરવાના. તો તમારું મન શું છે? હરી હરી જ કરે ને, હાય હાય થોડી કરે બાપા. મરવાનું તો હરી હરી કરતા જાય તો હરી તો સામે આવે. હા, તો મારી સમજી ગયો, રથમાં બેસી ગયો અને પંચવટીમાં રથ હંતાડ્યો. મારી સોનાનો મૃગ બન્યો. ટૂંકમાં કથા કહું, ભગવાન મૃગને જોઈને બહાર આવ્યા, પંચવટી શૂની બની છે. રાવણ આવ્યો અને સીતાને ભિક્ષાન દેહી કહીને કે છે ભિક્ષા આપો. તો માં જાનકી ભિક્ષા લઈને બહાર ઉભા રહ્યા. યતિ મહારાજ, મારા પતિ ઘેર નથી તો હું બહાર નહીં નીકળું. મારા પતિ ઘર નથી, મારાથી બહાર ન નીકળાય. કારણ કે પતિની ગેરહાજરીમાં બહાર નીકળવાની મનાઈ એમ સનાતન ધર્મમાં આપણામાં લખેલું છે. આપણા સનાતન ધર્મના જે બહેનો માનતા હોય એને મર્યાદા રાખવાની છે. ધણી ઘરે ન હોય તેથી ઉમરા બાણે પગ ન દેવો. કેમ મોઢા લુવો છો? હું કહું એમાં સમજુ છું તમે. જેથી ઘરે ધણી ન હોય ને તેથી ઘર બાણે પગ ન મેલવો. હા, એ ધર્મ છે, એ ધર્મ છે. ક્યાંય જવાય નહીં. ભગવાનનું પૂજન કરાય, ભગવાનનું નામ લેવાય, ઘરનું કામ કરાય. તો મારા પતિ ઘેર નથી તો હું હું નહીં નીકળું બહાર, એમને ભિક્ષા લઈ લઉં. તો રાવણ કે આ બાંધેલી ભિક્ષા તો નહીં લઉં, એક કામ કરો, મારી પાવડી પર પગ રાખો, હું લઈ લઉં. હવે કથા તો બહુ છે. દેવયોગે માં કંઈ ન સમજી શક્યા, પણ આ અસલ સીતા હતા જ નહીં ભાઈ, એ ભગવાનની લીલા હતી, બધી છાયા મૂર્તિ હતી. પગ મેલું, ઓલી પદ્માવતી હતી, ખબર તમને? પદ્માવતી રાવણને શ્રાપ આપ્યો તને હું મેલીશ નહીં, એ હતી. આ છાયામાં એ આવી ગઈ હતી. સીતા તો અગ્નિમાં હતા.
તો પવન પાવડી પર પગ મેલ્યો, રાવણે ઉપાડીને લઈ લીધા, આકાશ માર્ગે ભાગ્યો. અને એ વખતે સીતાજી બચાવો બચાવો બોલ્યા તો ગિધરાજ જટાયુ આવ્યો, ભયંકર યુદ્ધ કર્યું. રાવણે તલવારથી પાંખ કાપી નાખી, જટાયુ પડી ગયો. સીતા દીકરી મારી પાંખ કપાઈ ગઈ, હું તને જવા ન દેત, પણ હવે રામને સમાચાર દઈને મરીશ, એમ કરતો પડી ગયો. અને રાવણ સીતાને લઈ ગયો અશોક બાગમાં મહિલા. આ બાજુ રામ ગોતતા ગોતતા આવ્યા, જટાયુ બધી વાત કરી, પ્રભુ રાવણ લઈ ગયો ને ત્યાં તમે જાજો, સીતાને લઈ આવજો. ભગવાને ગીધની બધી ક્રિયા કરી છે, જટાયુનો ઉદ્ધાર કર્યો છે. અને ભગવાન આગળ વધ્યા. રસ્તામાં કબંધ નામનો એક રાક્ષસ હતો, એને માર્યો. એને મારીને થોડાક આગા ગયા તો એક આશ્રમ આવ્યો. કોનો હતો ખબર? શબરી કે આશ્રમ પગધારા,
શ્રી રામ જય રામ જય જય રામ.
શબરી કે આશ્રમ પગધારા,
શ્રી રામ જય રામ જય જય રામ.
તાહી દે ગતિ રામ ઉદારા,
તાહી દે ગતિ નામ ઉદારા,
તાહી દે ગતિ
નામ ઉદારા.
શબરી કે આશ્રમ પગધારા.
શ્રી રામ જય રામ જય જય રામ.
શબરી આશ્રમ પગધારા,
જય શ્રી રામ જય રામ જય જય રામ.
શબરી દેખી રામ ગૃહ આયે,
શ્રી રામ જય રામ જય જય રામ.
શબરી દેખી
રામ ગૃહ આયે. શ્રી રામ
જય રામ
જય જય રામ.
મુનિ વચન સમુજી જીય ભાયે,
જય જય જય. શ્રી રામ જય રામ જય જય રામ.
મુનિ કે બચન સમુજી જી ભાયે.
શ્રી રામ જય રામ જય
જય જય રામ.
ભગવાન શબરીના આશ્રમે પધાર્યા. વર્ષો ત્યાં શબરી રાહ જોઈને બેઠી હતી. તમને એક ખબર તો હશે, આ શબરી આગલા જન્મે રાણી હતી, રાણી. તો કુંભ મેળામાં ગઈ. કોણ તમે ગયા હતા કુંભ મેળામાં? કુંભ મેળામાં સાધુ બહુ હોય. તો આ રાજાની રાણી કુંભ મેળામાં આવી તો એને રાજાને વાત કરી, સ્વામી મારે સાધુના દર્શન કરવા છે. તો રાજાએ કીધું, તું તો રાણી છો ને, જેમ તેમ બહાર ન નીકળાય, આપણે તો પડદામાં રહેવાનું હોય, બહાર ન જવાય. તો રાણીને એમ થયું કે હું રાણી થઈ તો મારા પડદામાં રહેવું પડ્યું, સામાન્ય નારી હોત તો હું જઈ હકત. તો પ્રયાગમાં નાતી નાતી એમ બોલી કે મને સામાન્ય જન્મ દેજો, બધાના દર્શન થાય મારે સાધુના. એમ કરતા પ્રાણ વયા ગયા. તો બીજા જન્મે ભીલની દીકરી બની.
ભીલની ઘરે જન્મ થયો, પાંચ વર્ષની થઈ, એના લગ્નનું ટાણું આવ્યું. અનેક જીવ મગાવ્યા, ત્રણસો હરણા મગાવ્યા જાન માટે. તો શબરી પૂછ્યું, માં આ જીવ કેમ આવ્યા છે? દીકરી તારા લગ્ન છે ને, એની રસોઈ બનશે. તો શબરીનો પવિત્ર આત્મા એકદમ બળી ગયો કે મારા એકના લગ્ન માટે આટલા જીવને મરવું પડે, હું નો હું ન પરણું તો બધા બચી જાય. તો શબરી રાતની ભાગી અને ત્રણસો હરણને છોડતી ગઈ. ભાઈ તમે વયા જાઓ. તો ત્રણસો હરણા ભાગ્યા, પણ ભાગતા ભાગતા શબરીને આશીર્વાદ આપ્યા, શબરી તે અમારા બંધન છોડ્યા, ભગવાન રામ તારા ભવના બંધન છોડશે. અને શબરી ત્યાંથી ભાગી ગઈ, રાતની વહી ગઈ પંપા સરોવર. અને અને ભાઈ નાનકડી પાંચ વર્ષની હતી, દીની નીચે રહી, રાતની ઝાડ ઉપર રહી. હવારમાં માર્ગ વારે ફળફૂલ રાખે. એકવાર મોડી ઉઠીને તો કોઈ ઋષિ નાવા નીકળ્યા. શબરીને લાત મારી, કેમ અહીં માર્ગમાં બેઠી ભીલની છોકરી, વહી જા. તો શબરી રોવા માંડી. મહાત્મા તો મારીને વયા ગયા, શબરી રોવે છે. એમાં મતંગ નામના ઋષિ આવ્યા નાવા માટે. તો શબરી બેઠી બેઠી રોવે છે. મતંગજીને દયા આવી, બેટા કોણ છે તું, કોણ છે, કોની દીકરી છું? તો શબરી મતંગના પગમાં પડી, બાપુ મારું કોઈ નથી, મારે માય નથી, બાપે નથી, હું એકલી છું, ઝાડ ઉપર રહું છું, દીની નીચે રહું, રાતની ઝાડ ઉપર રહું છું, સાધુની સેવા કરું છું, મને આ બાપુએ માર્યું, મારે માવતર નથી, હું એકલી છું. મતંગજીને દયા આવી, માથે હાથ મૂક્યો, દીકરી તું મારી દીકરી છો બેટા, હું તારો બાપ છું, હાલ મારા આશ્રમે આવતી રહે, હાલ આવતી રહે. શબરીને હાથ પકડીને ઘરે લાવ્યા. બેટા હું તારો બાપ છું, તું મારી દીકરી છો, જરાય ચિંતા ન કરતી હો, તારે અહીં રહેવાનું. તો મતંગજીને તો હાચા બાપ મળી ગયા શબરીને, રાજી થઈ ગઈ. આજુબાજુવાળા આશ્રમમાં બધાએ વાતો કરી મતંગજીની, દુનિયા કાંઈ મેલે બાબા, ન કરવાની વાતો કરી. પણ મતંગ એને કહેવાય જેને મનને મારી નાખ્યું છે, જેને માન અપમાનની કાંઈ પડી નથી, એનું નામ મતંગ છે. તો મતંગજી તો ડરતા નથી, ભલે જે કરે કરવા દો. હવે ટૂંકમાં કહું, શબરી સેવા કરવા માંડી. શબરીને હાચા બાપ મળી ગયા, ઉપાધિ બધી વહી ગઈ. શબરી મોટી થઈ ગઈ, જુવાન થઈ ગઈ, હો મોટી થઈ ગઈ. એમાં આગળ મતંગજી આમ ધ્યાન કરીને બેઠા છે, સમાધિ લગાવીને બેઠા છે. તો શબરીએ પૂછ્યું, બાપુ તમે શું કરો છો, બાપુ તમે શું કરો છો? તો મતંગ બોલ્યા, બેટા મારો જવાનો ટાઈમ થઈ ગયો, હું ભગવાનના ધામમાં જાઉં છું, મારું શરીર છૂટી જશે, હું ભગવાનના ધામમાં જાઉં છું. તો શબરી કે મને ભેરી લઈ લો બાપુ, હું ભેરી આવું. તો મતંગે કીધું, દીકરી આ દુનિયામાં જીવ એકલો આવે ને એકલો જાય છે, કોઈ કોઈ ભેરું કોઈ આવે નહીં, કોઈ ભેરું કોઈ જાય નહીં, એટલે એ ન બને. ના બાપુ મને ભેરી લઈ જાઓ, તમારા વગર હું એકલી નહીં રહું, મને આશ્રમમાં એકલા નહીં ગમે, મને ભેરી લઈ લો, કોઈ રીતે લઈ લો. એમ કરી ખોળામાં માથું મૂકીને રોવા માંડી.
તો મતંગજીએ માથે હાથ મેલ્યો, શબરી તને વચન દઉં છું દીકરી, અત્યારે હું એકલો જ આવું છું, પણ તારો ટાઈમ જવાનો થશે તો રામ તારે આંગણે આવશે, તને રામ તેડવા આવશે હો, રામના દર્શન કરીને આવજે. એમ કહીને ગુરુજી વયા ગયા. અને ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખ્યો, સાચો ભરોસો એને હૃદયમાં રાખ્યો, મારી ઘરે રામ આવશે. મારા ગુરુના વચન કોઈ દી ખોટા ન થાય, મારા ગુરુના વચન કોઈ દી ખોટા ન થાય. રાહ જોઈને વૃદ્ધ થઈ ગઈ પણ વિશ્વાસ ન ગયો. એમાં આજ બેઠી હતી, આમ રામ આવે છે, આવે તો આવ્યા હો, આવ્યા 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 આવ્યા. શબરી પરી ચરણ લપટાઈ,
શ્રી રામ જય રામ જય
શ્રી રામ જય જય રામ,
આ શબરી પરી ચરણ લપટાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય.
શબરી ભગવાનના પગમાં પડી ગઈ. આવો મારા નાથ, આવો આવો મારા પ્રભુ આવો. સરસિજ લોચન બાહુ વિશાલા. બંને ભાઈને જોઈને એટલી તો રાજી થઈ છે, હાથ પકડી અંદર લાવી સુંદર આસન પર બેહાડ્યા, ભગવાનના ચરણ ધોયા, ઠાકોરજીની પૂજા કરી અને ભગવાનને જમાડે છે. પણ હવે આજની રાત આપણે રોકવા છે આશ્રમમાં. ભલે રોકાણા, શબરીને મજા આવે, રામને મજા આવે, ભલે રોકાણા, બરાબર ને? કાલે સવારે આગળની કથા કહીશું, આપણે કામ જાજુ છે. એક વાત તમને કહું, કાલ આખો દી હનુમાનજીની કથા છે. સવારથી ચાલુ થશે કિષ્કિંધા કાંડ, તો હા સુધી આખી આખું હનુમાન ચરિત્ર છે હો. અને એમાં હનુમાનજીનો લાભ કોઈ ભાગ્યશાળી હશે ને મળશે, અને ભાગમાં હોય લઈ લેજો હો. બપોર પછી હનુમાનજીનું દર્શન છે, એટલે ચડાવો કરવો એ કરી લેજો. અને અને ખાસ નિવેદ કરજો, ભલે જાજો એક એક લાડવો બધાય કરજો હો, આખા ગામમાં એક એક લાડવો. હા, અને અહીંયા હનુમાનજી આગળ ધરજો, અને હવા કિલોનો જી કરે એ મારા આગળ મેલજો, બરાબર ને? અમને લાભ મળવો જોઈએ ને કંઈક. અહીંયા હનુમાનજી બેઠા હોય ને એને જમાડવા તો જોઈએ ને, બાકી આખા ગામ અહીંયા હનુમાનજી આગળ ધરજો. હા, પછી કોઈની ઈચ્છા થાય કે મારે અહીંયા ધરવો તો અહીંયા હવા કિલો વાળા જ આવજો અહીંયા, બરાબર? બધા એનું ભેરું ન થાય બાપા અહીંયા, એટલે જરાક વધારે કહું છું. બધા અહીંયા આવે તો પછી ભીડ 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 થાય ને. મારે નથી જોતા હો બાપા, હું ખાતોય નથી, કાંઈ વાંધો નહીં. મારા બાઇકમાં ઘી નથી લખ્યું, કાંઈ નથી લખ્યું, દાળ રોટી દાળ રોટી નથી લખી. એમાં શું છે, બાઇકમાંથી બધું કોટામાંથી વહી જાય ને પછી કાંઈ ખાવાનું ન હોય. મારો કોટો થઈ ગયો પૂરો, સમજે? હવે ખાલી દૂધ રોટલી ખાવાનું છે, બરાબર? તમે ગમે તેમ દો તો હું ખાવ એમ નથી, બરાબર? એટલે મારે હું ખાવાની કાંઈ વાત જ નથી, આ તો આનંદની વાત છે, બરાબર? અને હનુમાનજી હારું કરવાનું, મારા હારું કાંઈ કરવાનું નથી, બરાબર? પ્રેમથી કરજો બધા, વહેલા હાર આવજો કાલે. હાલો હાલો ભાઈ, આરતીવાળા ભાઈ આવી જાઓ. પછી આપણે ધામધૂમથી પાદુકા લઈને જવાનું છે હો, બધાએ આવવાનું છે ભેરું કાળુભાઈની ઘરે હો, આખું ગામ અહીંયા આવવાનું છે ધામધૂમથી, બેન્ડ બાજા વગાડતા વગાડતા આવી ગયા. કાંઈ વાંધો નહીં.
ધન્યવાદ. એ રામાયણનો ગ્રંથ જેને જોતો હોય અહીંથી લઈ લેજો. કિંમત કાંઈ જાજી નથી, ત્રણસો ને એંસી રૂપિયા છે. ધન્યવાદ. વાહ વાહ. ડોંગરેજ મહારાજનું ભાગવત છે, દેવી ભાગવત છે, ભાગવત છે, રામાયણ બધું. શિવ પુરાણ છે ને, શિવ પુરાણ છે, જે જોતું. ઉભો રે, ઉભો રે. હાલો હાલો, હાર તો એ વળી ધુવાણો છે ને કર્યો, બંધ કરી દો, ગળું બે જાય. નવું નવું ક્યાં કરો? હાલો હાલો, ધન્યવાદ. બોલીએ રામચંદ્ર ભગવાન.
હે રાજા રામ તેરી આરતી ઉતારું,
હે રાજા રામ તેરી આરતી ઉતારો,
આરતી ઉતારું તન મન વારું.
આરતી ઉતારું તન મન વારું.
હે રાજા રામ તેરી આરતી ઉતારું,
હે રે હે રાજા રામ તેરી આરતી ઉતારો.
કનક સિંહાસન રાજત જોરી,
કનક સિંહાસન રાજત જોરી,
દશરથ નંદન જનક કિશોરી.
દશરથ નંદન જનક કિશોરી.
હે રાજા
રાજા રામ તેરી આરતી, જય રાજા રામ તેરી આરતી ઉતારો.
આરતી ઉતારું. વામ ભાગ સોહત જગ જનની,
બામ બાગ સોહત જગ જનની,
ચરણ બિરાજત હે સુત અંજની,
કર્મ બિરાજત હે સુત અંજની.
હે રાજા રામ તેરી આરતી ઉતારું.
ये રાજા રામ તેરી આરતી ઉતારો.
શન શન પ્રતિ રૂપ નિહારું,
જન જન પ્રતિ રૂપ નિહારો,
પ્રભુ પદ કંજન ને બિસારું.
પ્રભુ પદ કંજન ને બિજારો.
હે રાજા રામ તેરી આરતી ઉતારો,
જય જય હે રાજા રામ તેરી આરતી ગાવો.
આરતી ઉતારું તન મન વારું, આરતી
આરતી વારું તન મન વારું,
હે રાજા રામ તેરી આરતી ઉતારું.
હે રાજા રામ તેરી આરતી
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન.
ભગવાન કી
આરતી દે દો ભગવાનને. તમે તમે આરતી લઈ લ્યો. બધા બહેનો આરતી નીચે મૂકજો, એક આરતી અહીં લાવજો મારા આગળ, બીજી બધી નીચે મેલજો. તમને કોઈને દીવો ન અડી જાય, દીવો અડી ન જાય.
કથા સદા હોતી રહે સુનો વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
બધા અહીંયા દર્શન કરવા આવવાનું છે, પોથીને ચાંદલો કરવાનો છે. ધીમે ધીમે આવજો, આરતી નીચે મેલીને આવો, અહીં નહીં,
આજા વાગ્યા વિદુજના ભરો દ્વાર કે
કે દ્વાર
એવન સબ આશ્રમ ગયે શંભુ ગયે
આશ્રમ ગયે ગયે કૈલાસ
અહીં આવતા રહ્યો.
સૂઝ ચટાક અંક મેલી જય રઘુવરના.
બે અહીંયા ચાંદલો કરો,
એક વાર સૌ બોલજો જય જય શ્રી
જો સીતા
બધા બહેનો ચાંદલો, પોથીને એક ચાંદલો કરજો, પગે લાગજો, એક પરિક્રમા.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી, વૃંદાવન મહારાજ, ઉમાપતિ મહાદેવ, સદગુરુ ભગવાન કી.
અહીં પગે લાગીને એક આટો ફરી લે, અહીં અડાડો અહીં, પછી પરિક્રમા કરો, એક આટો ફરો. હાલો
ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ.
હાલો, અહીં રાખી દો રામાયણ આગળ. બસ, જય ભગવાન. શાંતિથી પગે લાગજો, નિરાતે જોઈજો, ગરમી થઈ છે, રહેવાય છે નહીં. હા હા, જય ભગવાન, સુખી રાખે હનુમાનજી.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
આમ સાઈડમાંથી ઉતરી જવાય જો બાજુ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
દેહીન દેહીન ઉતરો દેહીન.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
જય શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
કથા સદા હોતી રહે, સુનો વીર હનુમાન. રામ થઈ ગયું.
રામ લક્ષ્મણ જાનકી સદા
જાનકી
નમઃ પાર્વતી પતિ.
પતય હર હર
આ બંધ કર દે રાજા.
મહાદેવ મહાદેવ.